સુરતમાં નો ડ્રગ્સ ઈન સુરત સીટી અભિયાનને લઈ રાંદેર પોલીસ દ્વારા અનોખી કામગીરી કરી હતી, જેમાં આરોપીઓએ હાથમાં બેનરો, પોસ્ટરો પકડી નશો નહીં કરવાના શપથ લીધા હતા. સુરતમાં યોજાયું અનોખી રીતે ડ્રગ્સ જાગૃતિ અભિયાન. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની આગેવાનીમાં રાંદેર પીઆઈ અતુલ સોનારા દ્વારા અનોખું આયોજન કરાયું હતું, જેમાં ડ્રગ્સ કેસમાં પકડાયેલા આરોપીઓ દ્વારા જ ડ્રગ્સ જાગૃતિ કરવામાં આવી હતી. આરોપીઓએ હાથમાં બેનરો, પોસ્ટરો પકડી નશો નહીં કરવાના લીધા શપથ અને હવે પછી ડ્રગ્સનું સેવન નહીં કરીએ અને કરાવવા નહીં દઈએ તેવી શપથ લીધા હતા. ડ્રગ્સ પેડલરો અને આરોપીઓ જાતે જ જાગૃતિ ફેલાવી રહ્યા છે, ત્યારે હવે પછી ડ્રગ્સ વેચશે નહીં કે સેવન કરશે નહીં તેવા ખુદ આરોપીઓએ શપથ લીધા હતા. ડ્રગ્સની ચંગુલમાં ફસાયેલા યુવાનોએ પણ શપથમાં સામેલ કરાયા હતા અને Say No Drugs in Surat City મુહિમ અંતર્ગત કામગીરી કરી હતી. યુવાનોને ડ્રગ્સથી દૂર રહેવા સંદેશો આપવામાં આવ્યા હતા. સાથે ડ્રગ્સ કેસમાં પકડાયેલી મહિલાઓ પણ ડ્રગ્સથી દૂર રહેવાના શપથ લીધા હતા. તો રિહેબિલિટેશન સેન્ટરના અધિકારીઓની મદદ લેવાઈ હતી.
માનનીય સીપી સાહેબ દ્વારા <clears throat> નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે, એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરાવડાવવામાં આવી હતી પોલીસ દ્વારા, રાંદેર પોલીસ દ્વારા, કે મેં ના ડ્રગ્સ લૂંગા, ના ડ્રગ્સ લેને દૂંગા અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે રાંદેર પોલીસ સ્ટેશન તરફ.